પાલિકાના વ્હીકલ પુલમાં કોન્ટ્રાક્ટના ડ્રાઈવરોને કાયમી કરવા મુદ્દે પાલિકામાં મોરચો પહોંચ્યો હતો. મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં કમિશનર અને કામદાર અગ્રણી વચ્ચે બોલાચાલી થઈ હતી. કોન્ટ્રાક્ટ પર કામ કરતા ડ્રાઈવરો કામદાર અગ્રણી અશ્વિન સોલંકી સાથે પાલિકા ખાતે પહોંચ્યા હતા. પાલિકા સંકુલમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે કર્મચારીઓએ વહેલી તકે કાયમી કરી આપવા માંગ કરી હતી. ડ્રાઈવરોનું કહેવું છે કે છેલ્લા આઠ મહિનાથી કાયમી કરવાની વાત કરી છે, પરંતુ સમય વીતવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવી રહ્યો નથી. રજૂઆત દરમિયાન મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં કમિશનર દિલીપ રાણા અને અશ્વિન સોલંકી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં કમિશનરે કહ્યું હતું કે જેમ તેમ નહીં બોલવાનું, તમે કહો કે અત્યારે ને અત્યારે જ કામ કરી આપો, તમે દિવાળી સુધી કહ્યું તો ખરી. અશ્વિન સોલંકીએ સામે કહ્યું હતું કે આ મારી ભાષા છે, આઠ મહિનામાં નથી કર્યું તો આઠ વર્ષે કરશો. મહિલા સફાઈ કર્મીઓને દૂર જવું પડે છે, જે સમસ્યાનો પણ ઉકેલ લાવ્યા નથી. બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં ત્યાં હાજર કાઉન્સિલરોએ સમજાવટથી મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.
અશ્વિન સોલંકી લગભગ એંસીથી સો જણા લઈ અને દરરોજ અહીંયા રજૂઆત કરવા આવે છે. કોઈ ના કોઈ ઇસ્યુ લઈ, ફેલેરિયાના વર્કરના પીએફના બાબતનું કે અન્ય કોઈ ઇસ્યુ કે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને કાયમી કરવા, બધા ઇસ્યુઓને લઈ અને એ આવે છે. અને કોઈ પણ રજૂઆત હોય એ શાંતિથી, રિસ્પેક્ટફુલી સબમિટ કરવી જોઈએ. એની જગ્યાએ જે કોર્પોરેશનની વિવિધ ગતિવિધિઓ છે એમાં ખલેલ પાડવાનો કાર્યક્રમ હો હા કરી. અત્યારે અમારી સ્ટેન્ડિંગ કમિટી પણ ચાલતી હતી, બાજુમાં જનરલ એસેમ્બલી પણ હતી, વચ્ચે અમારે તાળું મારવું પડ્યું અને એના કારણે થઈને આ બધી ખલેલ પહોંચી. એમની રજૂઆત આવે, એમના મોરચા આવે પછી જ કામ થાય એવું છે નહીં. કોર્પોરેશનના ઇતિહાસમાં છેલ્લા વર્ષમાં સફાઈ કર્મચારી ભાઈઓ કે જે ઘણા વર્ષથી એમના ઇસ્યુ પેન્ડિંગ હતા, એવા માનવદિનથી જે લાયકાત ધરાવતા હતા એને અમે લગભગ એક હજારથી વધારે, એક્ઝેક્ટ આંકડો મને અત્યારે નથી મારી હાથમાં, પણ લગભગ એક હજારથી વધારે લોકોને અમે રોજમદારીમાં કન્વર્ટ કર્યા અને રોજમદારીથી કાયમી કર્યા. ઘણા લોકો એવા હતા કે જે રિટાયરમેન્ટની નજીક હતા, કાયમી થયા, એમને લાભ મળ્યો. બીજા ઇસ્યુ પણ કંઈ હોય તો પણ અમે સોલ્વ કરવા માટે તત્પર જ છીએ. હંમેશા એડમિનિસ્ટ્રેશન ઓપન છે એમની માટે. સાથોસાથ એમને પોતાને મેં ત્રણ દિવસ પહેલાં એમના ઇસ્યુઓની ચર્ચા કરવા માટે સામેથી બોલાવેલા. જ્યાં ઘટ પડતી હોય ત્યાં વધારાનો સ્ટાફ ભરવાનો, જ્યાં લીગલી એલાઉ હોય એવા લોકોને કાયમી કરવા પાત્ર હોય તો એ કરવાના, એ બધી પ્રક્રિયા ગતિમાં છે. મારી એમને ફરી આ બધાના માધ્યમથી એ રજૂઆત છે કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ રજૂઆત હોય એ શિસ્તબદ્ધ તરીકેથી કોઈ પણ પ્રક્રિયાને ખલેલ ના પહોંચે એ રીતે કરવી જોઈએ અને સમયબદ્ધ રીતે બધી જ એમની જે અમારા જે કોન્ટ્રાક્ચ્યુઅલ ભાઈઓ છે, અમે કોઈ યુનિયનથી બંધાયેલા નથી, એમાં એ ભાઈઓ જે અમારા સફાઈ કર્મચારીઓ છે કે બીજા ડ્રાઈવરો છે કે જે બી છે, એમના પ્રશ્ન ડાયરેક્ટ અમને રજૂઆત કરી શકે છે. એમને કોઈ ગ્રુપ મારફતે કે એવી કે રજૂઆત કરવાની જરૂર નથી. તેમ છતાં જો કરાવે તો પણ વાંધો નથી, પણ શિસ્તબદ્ધ રીતે અને સંયમ સાથે કરે તો બધી જ એમના જે પ્રશ્નો છે એનો સાનુકૂળ ઉકેલ આવે, અને અમે ઉકેલ લાવી જ રહ્યા છીએ. જે મેં કીધું એ પ્રમાણે લગભગ બારસો જેટલા લોકોને કાયમી કર્યા છે અમે. એક કોર્પોરેશનના છેલ્લા દસ વર્ષમાં સૌથી મોટી સંખ્યામાં કાયમી થયા હોય એવા એટલા બધા લોકોને અમે કર્યા છે. બીજા પ્રશ્નોના પણ અમે તબક્કાવાર ઉકેલ લાવવાની પ્રક્રિયામાં છીએ. એટલે એમને પુનઃ અમે કહીએ છીએ કે બિલકુલ સભ્યતાથી, શાંતિથી અને પાંચ દસ લોકો આવી અને એમની વાત મૂકવી જોઈએ.